આ સાથે જ તેમણે રાજકોટ શહેરમાં દીપડાની જે દહેશત વધી છે તેને લઈને સરકારના શું પગલાં છે તેમજ ગુજરાતની યુનિવર્સિટીઓમાં કાયમી કુલપતિની નિમણૂકને લઈને પણ એક નિવેદન આપ્યું છે આવો સાંભળીએ તેમણે આ ત્રણેય વિષય પર શું પ્રતિક્રિયા આપી છે આજે રાજકોટ મુકામે રાજકોટને રાજ્ય સરકાર અને ન્યાયતંત્ર માટે ખૂબ મોટી ભેટ જ્યુડિશરી બિલ્ડિંગ એટલે ન્યાયતંત્ર માટેનું અલગ વ્યવસ્થા રાજકોટની અંદર આ વ્યવસ્થાઓ પહેલાં વિખરાયેલી હતી જુદા જુદી જગ્યાએ આ ન્યાયતંત્રના બિલ્ડિંગ હતા એક જ જગ્યાએ એકસો દસ કરોડના ખર્ચે ખૂબ મોટું ન્યાયતંત્રનું મંદિર આદરણીય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા વાયજે ચંદ્રચૂડ આજે ઓપનિંગ કરી રહ્યા છે એ સંદર્ભે એ કાર્યક્રમમાં આવવાનું થયું હતું અને સાથે ગઈકાલે જ્યારે એમને રિસીવ કર્યા અને રિસીવ કર્યા પછીના બાકીના સમયમાં વિવિધ રાજકોટના કાર્યકર્તાઓને પણ મળવાનું થયું વકીલો બાર એસોસિએશન દ્વારા ખૂબ મોટો ભવ્ય કાર્યક્રમ આ ન્યાય મંદિરની ખુશાલીમાં ગઈકાલે રાખ્યો હતો એમાં પણ હાજરી આપી હતી અને સાથે આજે સવારે અમરગઢ મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પણ હાજરી આપવાનું થયું અને રાજકોટ કહેતા આનંદ થાય છે કે રાજકોટ પણ ખૂબ સારી રીતે સમગ્ર રાજ્યમાં વિકસિત ભારત યાત્રામાં સંકલ્પ યાત્રામાં સર્વપ્રથમ સ્થાને રાજ્યની અંદર છે એટલે સમગ્ર તંત્રને પણ અભિનંદન છે અને સાથે રસ્તામાં અમરગઢથી આવતા પ્રદ્યુમન પાર્ક કે જ્યાં આગળ લાખોની સંખ્યામાં અહીંયા મુલાકાતીઓ આવે છે સિંહ સંવર્ધન કેન્દ્ર અને જુદા જુદા પક્ષીઓ અને પ્રજાતિઓના સંવર્ધન કેન્દ્રમાં જ્યારે આવવાની મુલાકાત થયું ત્યારે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરસ મજાનો જુ લગભગ તેત્રીસ ત્રીસ એકરની અંદર તેત્રીસ કરોડના ખર્ચે બનવા જઈ રહ્યું છે ત્યારે ખૂબ આનંદનો વિષય છે કે આજે રાજકોટની મુલાકાત ખૂબ જ ફ્રૂટફુલ રહી અને રાજકોટ એ સૌરાષ્ટ્ર માટે અતિ મહત્વનું સેન્ટર છે અને રાજકોટની અંદર મોટું હિરાસર આપણું એરપોર્ટ અને સાથે વિકાસની નવી ક્ષિતિજોમાં રાજકોટ જઈ રહ્યું છે ત્યારે સમગ્ર રાજકોટ રાજકોટવાસી અને સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન એમ્સ સૌથી મોટું એરપોર્ટ પણ અહીંયા વિકસિત થઈ રહ્યું છે ત્યારે રાજકોટ આગામી સમયની અંદર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને સૌરાષ્ટ્રનું ઔદ્યોગિક સેન્ટર રાજકોટ આવતા સમયમાં નવી ઊંચાઈઓને પણ હાંસલ કરશે હાઈકોર્ટની બેચનો અત્યારે સુધીમાં કોઈ એવો પ્રસ્તાવ હતો વિચારણામાં હતું પરંતુ અત્યારે કોઈ એવો નિર્ણય થયેલ નથી દીપડા અને બીજા અન્ય જે વન્યજીવજીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે નવા એક્ટની અમલવારી આ વર્ષથી આપણે ચાલુ કરી દીધી છે એનઈપી ટ્વેન્ટી લાગુ પણ કરી દીધો છે પબ્લિક યુનિવર્સિટી એક્ટ પણ લાગુ કર્યો છે યુનિવર્સિટીઓ માટેની સર્ચ કમિટી બની ગઈ છે ગુજરાત યુનિવર્સિટી ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી કચ્છ યુનિવર્સિટીનો હમણાં જ નિર્ણય લીધો છે ટૂંક સમયમાં આદરણીય સીએમ સાહેબની સહી થતાં એ પણ નિર્ણય જાહેર થશે સર્ચ કમિટીઓનો રિપોર્ટ આપણી પાસે આવતાની સાથે જ